તો હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો મિત્રો, આજે છે બે હજાર છવ્વીસ જાન્યુઆરી ફર્સ્ટ, પહેલો દિવસ. તો તમને બધાને Kanakiya family અને વીઆરકે ફેમિલી તરફથી સાલ મુબારક. સાલનો પહેલો દિવસ તમને મુબારક. તો જોઈ લો, સવાર પડી ગઈ છે અને આ રહ્યા મેડમ. મેડમ જોડે મુલાકાત કરી લઈએ.
હમ તો બધાને Happy New Year, નવા વર્ષની બે હજાર છવ્વીસની.
તો good morning madam. હમ ને અહીંયા જોઈ લો, બે હજાર છવ્વીસની પેલી ઓનલાઈન શોપિંગ આવી ગઈ છે અહીંયા. તો વટાણા જોઈ લો આવી ગયા છે, ધાણા છે અહીંયા લીલા, લીંબુ, કાંદા, બટેકા, પછી આ સ્વીટ પટેટો, ફણસી છે, ટામેટા છે ચાર પીસ, કાકડી, ગાજર ને દહીં. તો મિત્રો, આજ કંઈક અલગ જ મેડમ વેરાયટી બનાવવાના છે. તો મેડમ, શું બનાવવાના છો આજે તમે ડિનર લંચમાં?
આજે આપણે બનાવવાના છે વેજ બિરયાની. તો એના માટે જો બધી તૈયારી જ કરું છું. પેલા બધા જરા વાસણ ગોઠવી લઉં, પછી આપણે વેજ બિરયાની બનાવવાની તૈયારી કરીએ.
બરાબર.
પણ પેલા બધું આ બધું આપણે એને ચોપિંગ કરવું પડશે ને, વટાણા સારા ક્લીન કરવા પડશે, એટલે બધું એ બધું કરવાનું બાકી છે.
આ બધું, હા બધું, હા. હમ તો ત્યાં જોઈ લો, મોટો ટોપ બી નીકળી ગયો છે ઉપર માળિયા પરથી, કે ફૂલ આમ ટોપ ભરીને આજે બિરયાની બનાવવાની છે.
હમ
ફૂલ બિલ્ડિંગને દાવત છે એમ.
જો અડધો કિલો ચોખા છે ને મેં પલાળી દીધા હતા એક કલાક પહેલા, તો શું છે એકદમ મસ્ત બિરયાની બને.
બરાબર. ખીલે ચોખા ખીલે એમ, અડધો પલાળી રાખીએ તો એકાદ કલાક. તો ચાલો ફટાફટ આપણે આ બધું સમારી લઈએ ને સીધા મળશું આપણે ત્યાં કિચન પાસે. મિત્રો, એક વાત તો તમને હું કહેતા ભૂલી જ ગયો, આજે સવારના પોણા છ વાગે એટલો જોરદાર વરસાદ આવ્યો, પૂછો નહીં, કે વગર મોસમનો શિયાળામાં વરસાદ, અને ઠંડુ બી એટલું જ નીકળ્યું હતું, આમ ઠંડો પવન ને. તો તમારી ત્યાં વરસાદ ક્યાં ક્યાં પડ્યો છે જરૂર કમેન્ટ્સ કરજો. ગુજરાતથી જોતા હોય તો ગુજરાતમાં બી લગભગ વરસાદ પડ્યો છે, ઘણા બધા સ્ટેટ્સમાં વરસાદ પડ્યો છે, મહારાષ્ટ્રમાં પણ ઘણી જગ્યાએ વરસાદ પડ્યો છે. તો જરૂર કમેન્ટ્સ કરજો વરસાદ પડ્યો છે કે નહીં. કારણ વગરનો વરસાદ, મોસમ વગરનો વરસાદ. જોઈ લો, અહીંયા બધું કટિંગ વગેરે બધું થઈ ગયું છે. હવે એને કુકરની અંદર બાફી નાખશે મેડમ.
ને બાફી દઉં. તો આપણે કુકરમાં થોડું નાખી લઈશું હળદર અને થોડું મીઠું, કેમ કે એમાં વેજીટેબલ બાફવા મૂકવાના ને એટલા માટે.
બરાબર.
અને આપણે નાખી લઈએ. જો બટેટા છે, વટાણા છે, ફણસી ને ગાજર, આ બધી જ વસ્તુ આમાં નાખી ને ત્રણ સીટી લગાવી લે તો આપણું મસ્ત વેજીટેબલ બોઇલ થઈ જાય.
હમ ને અત્યારે શિયાળો છે એટલે વટાણા તો એકદમ જ સસ્તા મળે, વટાણા, ગાજર.
હમ ને અહીંયા આપણા જો રાઈસ બાફવા મૂકવાનું છે ને, તો પાણી ઉકળી ગયું.
તો પાણી ગરમ થઈ ગયું છે, સ્ટીમ, હા, સ્ટીમ સારી નીકળે છે. હા હા,
એમાં મેં કાળી મિરી, લવંગ, તેજપત્તા, જીરું નાખી લીધું.
એની સુગંધ આવે જ છે.
હવે આમાં નાખી દે તેલ. હવે મીઠું નાખશું. મીઠું થોડું વધારે જ પ્રમાણમાં નાખશું, કેમ કે આપણે અડધો કિલો ચોખાને સ્ટીમ થાય તો જરા મીઠું બરાબર બેસે. અને આ જો લીંબુ છે, થોડું રસ અને સાથે આ પણ એડ કરી લઈશું.
હમ હમ
તો હવે બોઇલ આવી ગયા ને, તો હવે એમાં આપણે બાસમતી ચોખા નાખી લઈએ.
બરાબર.
હવે આને બાફવા મૂકશું.
એટલે બાસમતી ચોખા પલાળો એટલે વધારે ખીલે એમ,
હમ એક દોઢ કલાક પલાળીએ ને તો મસ્ત દાણા ખીલે ચોખાના.
ખીલી જાય. હમ હમ
હવે આને એક જ વાર આપણે આ મિક્સ કરી લઈશું.
બરાબર.
હવે બોઇલ થવા લઈએ. ત્યાં આપણે કાંદા, ટામેટા હજુ બધું ચોપિંગ કરવાનું બાકી છે, તો એ કરીએ.
હજુ બધું ચોપિંગ બાકી છે, જોઈ લઈએ કાંદા.
ત્યાં સુધી આપણે વેજીટેબલ બી બોઇલ થઈ જશે.
ઓકે, તો ચાલો હું લાગી જાઉં છું ચોપિંગે. તો ચાલો ફ્રેન્ડ્સ, કિચનમાં હવે બિરયાની બનવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. તો જોઈ લો, ફરીથી એ જ તપેલું લઈ લીધું છે, એની અંદર નાખી દીધું છે તેલ. અને જોઈ લઈએ આપણા રાઈસ મસ્ત એકદમ થઈ ગયા છે, લાંબા લાંબા દાણા જોઈ લો એકદમ, કેટલો લાંબો દાણો છે જો.
રાઈસ મસ્ત બોઇલ થઈ ગયા. તો જો
તો રાઈસ આપણું ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે. અહીંયા ચોપિંગ વગેરે બી જોઈ લો. એક વસ્તુની મેં આમ મેડમને ડિમાન્ડ કરી કે આપણે જરાક બિરયાનીમાં પનીર બી નાખી દઈએ, તો જોઈ લો પનીર બી આવી ગયું છે.
તો કાંદા અહીંયા જો કાંદા ચોપ થઈ ગયા છે, પનીર, ટામેટા, કોથમીરી, આદુ મરચાંની પેસ્ટ, સાથે અહીંયા કેસરવાળું દૂધ રેડી છે, દહીં છે, ગરમ મસાલો, બિરયાની મસાલો નથી એટલે ગરમ મસાલો છે, સાથે આપણી પાસે મહાલક્ષ્મીનો બી ગરમ મસાલો છે ને અહીં આપણા રેગ્યુલર મસાલા. તો અહીંયા વેજીટેબલ બોઇલ કરવા મૂક્યું હતું ને, એ બોઇલ થઈ ગયું છે. તો જો મસ્ત.
હમ હા હા, કલરફુલ એકદમ ગ્રીન ગ્રીન.
તો હવે એને પણ આપણે આમાં
ચાળણીમાં આપણે એને પાણી બધું કાઢી દઈએ.
પાણી રાખશું, એનું વેજીટેબલ સ્ટોક છે ને.
એકચ્યુઅલી એનો સ્ટોક રહેવા, હું તમને એ જ કહેવાનો હતો કે સ્ટોક રહેવા દો, એ આપણે બિરયાનીમાં યુઝ કરી નાખવાનું.
તો હવે આપણે છે ને પહેલાં તો તેલ ગરમ થઈ ગયું છે ને એકદમ, એમાં આપણે નાખી લઈશું હિંગ
તો રાજ દુલારી પ્યારી હિંગ જોઈ લો, મેડમની હિંગ વગર તો મેડમને આમ હમ થોડું લાંબે વયા જવાનું.
અને આદુ મરચાંની પેસ્ટ.
હવે એમાં આપણે લેશું, આપણે આપણે છે ને ચાર નાના નાની સાઈઝ, નાની સાઈઝના ચાર કાંદા લીધા છે.
હમ કાંદાના લચ્છા.
આને છે ને કાંદાને એકદમ ગોલ્ડન બ્રાઉન કલર કરશું, કેમ કે બિરયાની હોય એટલે ગોલ્ડન જ કરવા પડે કાંદાને.
હમ બરાબર.
અને અહીંયા જો આપણે અમૂલ ઘી પણ લઈ લીધું છે, કેમ કે બિરયાનીમાં પણ ઘીનો સ્વાદ પણ મસ્ત લાગે.
હમ
તો હવે આને થોડું પકાવવા દઈશું.
બરાબર
થોડું મીઠું નાખી લેશું કે આપણા કાંદા જલ્દી ગોલ્ડન બ્રાઉન થઈ જાય.
બરાબર. તો થોડું એવું નિમક નાખી દીધું છે તાકે ફટાફટ કાંદા પાકી બી જાય અને ગોલ્ડન બ્રાઉન બી થઈ જાય. નિમક નાખવાનું કારણ આ.
ને આપણે રાઈસ બોઇલ કર્યું હતું, એમાં તેજ પત્તા ને લીંબુ આપણે કાઢી લીધું.
બરાબર. જેટલો બી જે આખો ગરમ મસાલો નાખ્યો હતો એ બધું કાઢી નાખ્યું છે, કેમ કે એનો સ્વાદ બેસી ગયો છે આની અંદર.
હવે આને કાંદાને થોડું ટાઈમ લાગે, કેમ કે ફૂલ ગોલ્ડન બ્રાઉન કરવાના છે ને, એટલા માટે
હમ કેરેમલ કરવાના છે કાંદાને, એકદમ કેરેમલાઇઝ કરવાના છે બ્રાઉન. તો ફ્રેન્ડ્સ, મસ્ત એકદમ કેરેમલાઇઝ થઈ ગયા છે કાંદા આપણા છે એકદમ ગોલ્ડન.
એકદમ ગોલ્ડન બ્રાઉન કલર જ કરવાનો.
હા,
તો હવે આપણે એમાં નાખીશું બધા મસાલા.
જોઈ લો મસાલા, જોઈ લો.
તો હળદર,
હળદર, હળદર, મરચું,
મસાલો કરવાનો છે એટલે આપણે આપણા સ્વાદ પ્રમાણે બધી મસાલા નાખી લેવાના, એમ વધારે જ જોઈએ ને.
લાલ મરચું, હા, ધાણાની ભૂકી, ત્રણ આઈટમ નાખી મસાલો કરવા માટે. ફર્સ્ટ ક્લાસ. હા હા, કલર બી જોરદાર આવી ગયો.
હવે આમાં નાખી દઈશું ટામેટા.
જે ફાઇન ચોપ કરેલા હતા, જોઈ લો, એકદમ ફાઇન ચોપ, ચોપિંગ માસ્ટરે કરેલા હતા. બરાબર ને મેડમ?
હમ હવે નાખશું આપણે ગરમ મસાલો.
એકદમ ગરમા ગરમ પાંચસો ને પંચાવન ડિગ્રી ગરમ મસાલો એવરેસ્ટનો,
અડધો આ નાખશું ને અડધો આપણે આ પાસે આ મહાલક્ષ્મીનો મસાલો છે ને એ નાખશું, એનો સ્વાદ બહુ મસ્ત.
મહાલક્ષ્મીનો બેસ્ટ, એ ઓરિજિનલ પીસેલો ગરમ મસાલો છે. કલર જોઈ લો એનો, એકદમ કલર જોઈ લો, અલગ જ છે ગરમ મસાલાનો.
તો હવે એમાં આપણે નાખી લઈશું પનીર, એ સાથે આપણે આ જે વેજીટેબલ છે બધા બાફેલા એ પણ એડ કરી લઈશું.
હમ બરાબર. શું એકદમ કલરફુલ થઈ ગયું છે.
હવે એમાં નાખી લઈશું દહીં. દહીં બહુ ખાટું નથી, આ મોરું છે, નહીં તો પછી બહુ ખાટું હોય તો બિરયાની આપણી ખાટી લાગે. તો હમણાં એટલું દહીં નાખું, પછી જોઈએ.
હમ દહીં નાખવાથી ટેસ્ટ વધી જાય છે કઈ બી વસ્તુ બિરયાનીમાં.
તો એક વાટકો દહીં. હવે આમાં થોડું મીઠું નાખશું સ્વાદ પ્રમાણે, કેમ કે ઓલરેડી આપણે બાફવામાં અને બધુંમાં મીઠું નાખેલું છે, પણ થોડું આમાં નાખી લઈશું.
હમ.
અને અહીંયા આપણે સલાડ બી બનાવીને રેડી છે, કાંદા, ટામેટા, કાકડી અને કોથમીરી. હવે આમાં આપણે દહીં નાખશું એટલે રાયતું બંને રેડી છે. હવે એમાં બી આપણે થોડું મીઠું નાખીને રહેવા દો. હવે એમાં દહીં નાખશું તો રાયતું રેડી.
હમ રેડી.
આમાં થોડું નાખી લે અત્યારે કોથમીરી, ને આમાં જો આપણે થોડું આ નાખીશું
વેજીટેબલ સ્ટોક, જે આપણે પાણી હતું ને બાફેલું, એ નાખી દઈશું, કેમ કે હમ
હમ વેજીટેબલનું પાણી હતું ને, તો આને થોડું પકાવવા દેશું.
એટલે ટેસ્ટ એકદમ ઇન્હેન્સ. ને સુગંધ મિત્રો, બિલીવ નહીં કરશો, એટલી સરસ સુગંધ મને આવે છે ને નાકમાં. હા હા હા, ખરેખર મિત્રો, ફર્સ્ટ ક્લાસ બોઇલ આવવા માંડ્યું છે અને તેલ બી છૂટું થવા માંડ્યું છે ને.
અને વેજીટેબલ જો બધું મસ્ત મસાલા સાથે મિક્સ થઈ ગયા.
હમ અને પનીર બનીર નાખવાથી આમ મસ્ત લાગે છે ખરેખર.
તો હવે આના ઉપર આપણે રાઈસ નાખી લઈએ.
આ રહ્યું આપણું સ્ટીમ રાઈસ.
હવે રાઈસને એકદમ સરખી રીતના મસાલામાં નાખી લઈશું ઉપર.
ને દાણો, એક એક દાણો આમ છૂટે છૂટો થઈ ગયો છે સ્ટીમ રાઈસનો. ફર્સ્ટ ક્લાસ, બધું જ રાઈસ અંદર. ને હવે દસ પંદર મિનિટ સ્ટીમ આપશો ને મેડમ?
હમ દમ પર મૂકશું ને, દમ કહેવાય એને.
હમ દમ મારો દમ.
તો હવે જો આ કેસર અને
કેસરવાળું જે આપણું દૂધ છે એ નાખી દેશે ફાઇનલી.
કલર નાખવો હોય તો કલર,
હા, તમારે જે ઓપ્શન કરવું હોય, તમારે ફૂડ કલર નાખવો હોય તો તમે ફૂડ કલર એ નાખી શકો છો, તમારે કેસરવાળું દૂધ નાખવું હોય તો તમે એ નાખી શકો છો, જે તમારે નાખવું હોય એમ.
અને ઉપર કોથમીરી
હમ એકદમ કલરફુલ બિરયાની ખરેખર.
અને ઘી. ઘી નાખવાનું જ તો મસ્ત ટેસ્ટ આવે. ઘી નાખીએ ને,
જોઈ લો, અમૂલનું ઘી, અમૂલ ટેસ્ટ ઓફ ઇન્ડિયા. ઘી બી ઠંડીનું જમાઈ ગયું છે.
એક કામ કરીએ આપણી પાસે,
એને ક્યારનું હીટ પાસે મૂક્યું હતું પણ ઠંડીનું જમાઈ ગયું હતું, તો આપણે આપણું ઘરનું દેશી ઘી નાખી દઈશું.
હમ આપણી પાસે છે, હા,
જે દેશી ઘી છે મલાઈમાંથી બનાવીએ એ નાખી દીધું.
તો એ નાખી લે, કેમ કે એ મસ્ત નરમ હોય. મને એમ કે આ હશે, વાંધો નહીં.
હમ
તો આપણે શીરો બનાવવાનો છે ને હમણાં, કેમ કે મીઠું મોડું કરવું પડે આજે નવું વર્ષ છે, તો આપણે શીરો થોડો બનાવીએ.
હમ બરાબર, શીરો બનાવી દઈશું, વાંધો નહીં.
તો હવે આને જો શું કરીએ, નીચે તવી રાખી લઈએ તો બરાબર સ્ટીમ થાય.
હમ તો શું છે, આપણું નીચે ગ્રેવી બી ચોટે નહીં.
પાંચ મિનિટ છે ને ફાસ્ટ પર રાખશું ને પાંચ મિનિટ થઈ હશે ને પછી આપણે ગેસ સ્લો કરીને પંદર મિનિટ સ્ટીમ થવા, એટલે વીસ મિનિટ પાક્કું એને સ્ટીમ થવા લઈશું.
મીડિયમથી સ્લો ઉપર. બરાબર. જોઈ લો, ઉપર વજન બી મૂકી દીધું તાકે સ્ટીમ બહાર નહીં જાય.
હવે વજન એટલું વજન તો નથી પણ ચાલે.
પણ આજે ઢાંકણું આપણે માર્યું છે, પરફેક્ટલી તપેલી ઉપર લાગી ગયું છે, એટલે સ્ટીમ તો બહાર જવાનો ચાન્સીસ જ નથી.
હમ હવે આમાં દહીં નાખીને આને ફ્રીજમાં મૂકી લો તો મસ્ત ઠંડુ આપણું રાયતું થઈ જાય ને શીરો બનાવવાની તૈયારી કરીએ.
બરાબર. અહીંયા શીરો બનવાનું બી સ્ટાર્ટ થઈ ગયું છે. થોડોક જ બનાવવાનો છે પ્રસાદી પૂરતો.
હમ પ્રસાદ પૂરતો.
તો બસ ઘી નાખતા જ જાય છે શીરાની અંદર. એકદમ લપલપતો ઘીવાળો શીરો બનાવે છે મેડમ.
થોડું શેકવા દેવાનું, પછી એમાં આપણે દૂધ અને સાકર નાખીને રેડી આપણો શીરો.
હમ બરાબર. ને બિરયાનીને લગભગ સ્ટીમ કરવાનું મૂક્યું છે, દસ મિનિટ તો થઈ ગઈ છે ને મેડમ?
હમ હજી દસ મિનિટ રાખશું, પછી પછી ગેસ બંધ કરીને પંદર વીસ મિનિટ એમ જ રાખવાનું, તો શું એનો દમનો ટેસ્ટ આ લાગે.
હમ હા, બરાબર.
જલ્દી ખોલી લે ને તો પછી ગરમા ગરમ બિરયાની આમ જો એટલી ભાવે નહીં, થોડું એકદમ ઠંડી થાય ને,
હમ ને તમારે એક્સ્ટ્રા દમ આપવો હોય તો વાટકીની અંદર કોલસો મૂકીને ઘી નાખી દો તો બી એનો દમ લાગી જાય. પણ આપણે એવી રીતના નથી બનાવવું ને મેડમ? યસ, ટાઈમ નથી, ટાઈમ નથી.
કેમ કે ટાઈમ નથી. જો કેટલા વાગ્યા, પોણા બે થવા આવશે, સાડા ત્રણે મારે નીકળવાનું છે ઓર્ડર પર, એટલા માટે.
બરાબર. પોણા બે થવા દોઢ. હા હા, નવા વર્ષનો પહેલો ઓર્ડર.
હમ આજે બપોર પછી ઓર્ડર હશે, એટલે પછી ઘરમાં હતી ને એટલે પછી આ બધું પ્લાનિંગ કર્યું બનાવવાનું, કેમ કે આ બધું બનાવવામાં ટાઈમ લાગી જાય.
હમ હમ બરાબર. મિત્રો, જમવાનું આપણું બનીને રેડી છે. અહીંયા જોઈ લો, વેજ પનીર બિરયાની ને મીઠો મીઠો શીરો બી બનાવી દીધો પ્રસાદી ધરવા માટે. અને દિવ્યભાઈ બી આવી ગયા એક ફોન ઉપર કે બે હજાર છવ્વીસની પેલી બિરયાની ખાવા માટે. જોઈ લો, આ હા હા હા, નીચે મસાલો, ઉપર રાઈસ, એકદમ કલરફુલ. અને અમે કલર આજે નથી નાખ્યો, કેસરવાળું દૂધ નાખ્યું હતું.
હમ આજે ફૂડ કલર નથી નાખ્યો. જો મસ્ત બિરયાની બંને રેડી છે
હમ તો જોઈ લો, બિરયાની ફર્સ્ટ ક્લાસ. તો ચાલો મિત્રો, આજ
અને સાથે આપણે રાયતું પણ લઈ લીધું છે, જોઈ લઈએ.
હા, તો આજનો આપણે વ્લોગ આટલો જ રાખીએ. મળીએ કાલે એક સરસ મજાના નવા વ્લોગમાં. ત્યાર સુધી અમારા વ્લોગને
ત્યાં સુધી વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.